એટલે ચેતન, હેડ મિની મિનિટ ચાલુ કર, આપણે રમીએ.
હા યાર.
હેડ, જે જીતે એ પેલો વિનર હો.
હા.
હા, ચાલુ કર.
છોકરા, તાર કાકા તો ગયા?
હા, બોલો કાકા. મારા કાકા?
હા.
એ તો ખેતરમાં જ્યાં.
ખેતરમાં જઈ? કયા ખેતરમાં હશે?
આ પેલા શેઠાવાળા ખેતરમાં હશે. કઈ અર્જન્ટ કામ હતું?
હોવા, કામ હતું થોડું.
હા, પાણી પાણી પીવું કાકા?
ના ના ના, ઘરે પીને જ આવો બેટા.
એ હા, ચાલુ કર.
હારું, મારા તો બધું ખેતરનું કામ રજડી પડ્યું હોય ને કરવાનું હું તો માણસો માણસો હોત ને તો અત્યારે મારે આટલું બધું કોમ માટે રખડવું ના પડત. આ બધું કોમ બાચી પડી રહ્યું, મારે તો કરવાનું શું? એટલે આ ભેમાભાઈ, એટલે આવો ને પડ્યા આવો.
લ્યા પેલું ભાઈ જ મળી ગયા તમે.
બોલો બોલો,
હું તમને જ મળવા આવતો હતો.
ચમ શું કામ પડ્યું અમારું?
બસ ઘરે ગયો તો તે ઘરે છોકરાઓને કીધું કે તમારા કાકા તો ગયા, તો કે ખેતરમાં છે. તમે હું ખેતરમાં આવી ગયા.
હા, સારું કર્યું ને.
કેવું ચાલે ધંધા પાણી ને કેવું સારું હે ખેતરમાં?
હાલ તો જો ને ખેતરનું કોમ ચાલુ હ, પણ બધું કોમ રજડી પડ્યું યાર. મારે તો માણસો બોણસો કોક હોત ને તો મારા મેળે પડી જાત કોક કોમનો.
એટલે માણસો જુઓ તમારી.
હા, કારણ કે મથી મથી હું એકલો કેટલું મથું કહો.
હા યાર, આટલી બધી જમીન ને તમારી એકલાનું યાર બહુ કાઠું પડતું છે પણ યાર.
તો પછી કાઠું તો એટલે જબર. હાલ તો એક તો બાજુ સીઝન ચાલે, મારે તો ડોગરે વાયેલી છે અને બધું કોમ રજડે.
બરોબર. હવે કઈ નહીં, હેડો, હું ત્રણ છે, ત્રણ જણા, હું એમને પૂછી જોઉં.
હા, તો જે બી હોય એમને તમે કહો, આપણે જે રોજ ચાલતો હશે આપણે હાલ દઈશું એમને, પણ વ્યવસ્થિત લાવજો, વ્યસન વગરના.
એ હાજરી ઉપર આવશે.
હાજરી ઉપર જે ચાલતી હશે આપણે હાલ દઈશું, પણ વ્યસન વગરના લાવજો ને કોમ સારું કરે એવા.
સારું, સારું.
પા રસ્તામાંથી પકડીને ના લાવતા પા.
એ સારું સારું સારું, ચલો સારું, હેડો હો, મળીએ.
હો, એ હા હો. હા, મારા ટ્રેક્ટરે હવે કોઈક માણસો હોત ને તોય થઈ જાય, જાતે ને જાતે બધું મથવું પડે મારે તો.
લાઈને લે દાંતન લેતો જો ઘર માટે. ખારા હોય કે નેચે નેચે. આહા. દાંતન કરવાની મજા આવે હો ભાઈ. હા.
આપડે ચોક કોમ ધંધો ગોતવો પડશે.
હા, તો ગોતો હરો, નવરા બેઠા છીએ, કોમ ધંધો છે નહીં.
આપણે યાર કોઈ કોમે હાલતું નહીં. શીખર ચોકન હાલશે.
તમતાર ગોતો, તમતાર ગોતો, માર તો ખાલી પીવાનો.
હવે કોણ હાલશે? આપણા આ ડાચા જોઈને, આપણા ડાચા જોઈને જ કોક કોમ આલે એવું લાગતું નહીં.
ઓ કાકા,
ચોડે લે.
કોને કેતો હેડો એટલે?
તમને
આ રસ્તો મારો જ, હું આ બાજુ જ જાઉં ને તમે કઈ આ કેજો પેલા.
કાકા, કોમ છે ચોય?
હા, વ્યવસ્થિત બોલ કે.
તો કોમ છે?
નહીં કેવું યાર.
અરે કોકઈ યાર
એ કાકા, ઓમાય.
હો તો ખરા ભાઈ, કોમ તો છે.
અલ્યા પા મને વાત કરતા આવડે હે?
આ તો શું કહું,
તો
કોમને જ કીધું, બીજું કોઈ કીધું?
કોમનું કીધું, બીજું શું કીધું?
તો હેડો તું એટલે આ રસ્તો મારો હ.
એ તો ટેઢા કરે.
આ તો હાથમાં ધાર્યું છે, શું કહું તને તાને?
ખેતરમાં ગયો તો.
આ તો કોમ છે, તો અમારે કરવું છે જે હશે એ.
હા, શું કરશો?
કૂવો ગાળશો કૂવો?
હવે બધું ગાળી દેહો.
બધું કાઢશું, બધું કાઢશું.
હે, કૂવો ગાળવાનો.
તમે કોઈ કુવો કુવી કાઢ દેવું.
તો ચો સામાન તમારી
તો અમે લેતા આવશો.
એ સામાન આવી જા, બધું આવી જા.
હા,
સામાન આવી જા, બધું આવી જા.
હા, તે કૂવો ગાળવાનો.
હા, ગાળી દેહો.
હે,
હો.
હવે કઈ કઈ જગ્યા છે બતાડો.
ખેતરમાં જ છે, કૂવો ગાળવાનો હો તમે.
હા, ગાળશું છે ના.
કૂવામાં.
હા.
હે,
ચેટલો ગાળવાનો?
તમે ત્રણ જણા આવો ને એવડો ગાડી અને તમારે અંદર પડવાનું હો.
હા
અરે જા છે ને ભમાયો તો
એ કાકા, આવું કરો હો.
આગળ લ્યા.
હમણાં હમણાં ભમાઈ ના છે હમણાં.
એટલે આવો ને આવો તો એ મળે હવાર હવારમાં.
આ શીખર ચોહી ચોહી ભટકાઈ આવા.
તારા શિબર આવા ને આવા ચોથી આવી શિબર.
તું એ જોન તો એવો
તો
એ
જીવન તેવન કે હે.
ખબર નહીં પડતી, પણ તું એ આવા ને આવા ભલાવા છે માણસો ને યાર.
પછી કે ચોહી આયા ભટકણા. અમે કે કોમ હાલ છે એટલે અમે ઉભા રહ્યા.
લે, આ મનુભાઈ ઘરનું તાળું માર્યો લે. તો મનુભાઈ શું ગયા છે? મનુભાઈ,
હા,
લે ઓય આવો, ઓય આવો.
આ બાજુ આ ધાબા ઉપર ગયો તો આ બધું ચેક કરતો તો.
લે, એવું કરતા હતા
અલ્યા, આ ઉપર બધું હમ કરતો હતો એટલા.
તો હું તાળું માર્યું, મનુભાઈ દેખાતા નહીં કહું.
હા, ખોલું હજુ બધું કરવું. બોલો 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 ભેમાભાઈ, સારું હે ને?
બોલો. બસ મજામાં. શું ચાલે તમારે ખેતીને?
ચાલે રાગે રાગે હેડું જાઓ.
ચાલે.
આપડે તો એટલી બધી જમીન વાવો, ખાય એટલી વાવવાની તો પણ.
બરોબર. હું આવ્યો તો એ કોમ માટે આવ્યો તો. આપણે ચીલુભાઈ નહીં, એમને જોવા હ, મજૂર જોવા.
મજૂર જોઈએ.
હોવે.
એટલે આ હું ખેતરમાં આવતો હતો અને ત્રણ જણા કોક હતા, ત્રણ માણસો હતા.
હા હા,
તે મને કે કોઈ કામ હોય તો કહેજો ને.
બરોબર.
મેં કીધું, મૂકું કેવું કામ?
હા હા,
તો કે ગમે તે. તો હું તો એમને બોલ્યો, હું કહું મારે કૂવો ગાળવાનો નામ નથી. હું તો રમું બમું બોલીને પડતો તો મારા ઓટે મારા હોમે થઈ ગયા, તો હું તો આવતો રહ્યો.
બરોબર. હા,
હવે માણસો ચી બાજુ મને નહીં ખબર.
હું યાર હમણાં જીઓ ચીલુભાઈ જોડે બધા એકલા ને એકલા મતતા હતા યાર.
હા, એમને કામ યાર વધારે નહીં.
કોમ વધારે ખેતી કેટલી બધી યાર એમને.
હા, પણ થોડું જ વાવવાનું માર ઘરે જો શાંતિથી આવી ગયો ને ઘરે હું કારણ.
હવે ખેતી એટલી બધી યાર ને એકલા ચી રીતે પહોંચી વળાય યાર.
હા, એ ખરું.
તો મજૂર હોય ને પેલા ત્રણ જણા તમે કીધું હોય ને તો એમને મળે તો તમે લઈને આવો ચીલુભાઈ ઘરે લઈને.
મારી કન તો નહીં આવે, હું તો દોઢું બોલે, મને નહીં મળે.
તો ભાઈ કઈ બાજુ જાય રે?
એ આમ જયા નેળિયા બાજુ.
નળિયા બાજુ જાય?
હા, તમે બાજુ જો, હાલ જ જયા. હા હા હા, તમે બાજુ જો.
હા, તો હું એ બાજુ ઓટો મારું. હા.
હા,
અરે હેડી હેડી થાશે, આ તો આખું ગોમ ફરી રહ્યા પણ ચોક કોમ જ નહીં મળતું આપણને તો.
ચોથી મળે આ નાહી ગયો તો પીઠે ને શું કરો કો?
તું યાર જોઈને તો જતો ના રે,
તારા પછી
એમે તો મધરા તે મધરો પીધો રે હોરાજ,
આ સીધો હેડ. આ તો ગીતો કે મને નાચવાની ઈચ્છા થાય.
જબરજસ્ત.
ખેતરમાં કોમ
આ જો
વાહ
ગોતવા આપણે ફરતા રે હોરાજ.
રાજ.
આ દારૂ મને લાગે કેટલો પીધો છે. અને પછી આ ઓને જોઈને કોઈ કોમ આલશે આપણને?
ઓય, શું જણા લ્યા?
અરે હવે ફરીએ કોમ ધંધો ગોતીએ.
કોમ ધંધો ગોતીએ છે તો સર.
કોમ ધંધો.
કોઈ શું કરશો કોમ કો?
હા, આપણે બધું કરીએ,
કૂવો કાઢશો?
કુએ કરીએ.
બધું બધું કુવે કાંઈ કુવે કાઢશું ને.
હા, અમે નેડિયામાં તમે પેલા કાકા મળ્યા હતા એટલે મને કહેતા કે તઈ મજૂર ફરે કે મારે મજૂરની જરૂર હતી.
હા, પેલો ગોડા જો કાકો હતો
કુવો
ગોડા જેવા કાકા નહીં એ.
અલ્યા, અમે કે ગોડા જો કાકો.
એટલે અડધું મગજ તો સટકેલો હતો એ રહ્યો મને લાગે.
હા
હા, ધાર્યું લઈને રખડતો તે રહ્યો.
આવશો કોમે આવશો?
હા, કોમે આવશો ને એ તો આપણે જે ચાલતી હોય
મજૂરી શું લેહો? જે ચાલતી હોય.
અમે નક્કી કરશું, જોવું પેલા.
અમે જોઈએ કોમ હું કરવાનું, કેટલા દાડા કરવાનું, એ રીતે મજૂરી કરશું આપણે.
હા તો કઈ રીતે આવો હમણાં પેલા ઘર વાડી આવો તમે.
કોમ તારું હોય
કોમ મારું નહીં, કોમ માર ભાઈનું જ છે.
તો બસ, તો પછી મજૂરી ને મજૂરી ચો તારે પૂછવાના આવે?
તારા તારા તો તારા તો બધું.
લઈ જા ને ભાઈ અમારી અહીંયા તું.
મજૂરી અમે હાલ છે તમારે ભાઈનું અમારું તો
મન તો એવું લાગે કમિશન ખાતો છે અંદર.
હા, એવું જ લાગે છે.
કમિશન નહીં ખાતો હું.
એટલે તમારે નહીં કહેતા, અમે એમ વાત કરીએ.
હા તો તમે આવો હમણાં તો હેડો મજૂરી લગાવી દઈએ તો.
પોટલી પીવાના ઠેકાણા ને શું કમિશન લે હે?
હેડો તાણ.
હો ને આવો હેડો.
પણ અમે તો તારું ખેતર જોયું છે.
હા હેડો તાણ, લઈ લો હેડો. એ હંગાત હંગાત જીએ હેડ ને, હંગાત હંગાત જીએ.
હા અંકલ જો આવું છું હેડ.
કેટલા છે શેતર?
કીધો હેડ ગયો.
હા હેડો અમે.
હું આજ તો જતો હેડ.
હા,
ગાડી કરવા નહીં સ્પેશિયલ.
ના ના ગાડી નહીં કરવી, હેડો તમે તાર.
ઓ બો હે ભાઈ, અમારા ભાઈને હેડાતું નહીં હજુ એટલે કહું છું.
એ હેડી હેડી ના થાચા એટલે બહુ વધારે ના હેડાતા.
ના ના ભાઈ આ પીજો કરશે કોમ
ના
ના ભાઈ, પી નહીં
અરે
ના, નહીં પીતો યાર, તો
ગયો મો, પી નહીં
નહીં
એવો હજ.
ગયો.
એ તો એની ચાલ એવી છે, પીતો નહીં.
મારે હે ને થાચો હેડી હેડી.
બરોબર.
હા,
ભાઈ તો જેમ ભાઈ પોડા કૂટ ના કરતા હો.
ના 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 કરીએ.
લે ભાઈ, મારી વાત સાંભળો, એ આખી જિંદગી પીધો છે પણ ઓઠે નહીં લગાયો એને.
અરે આ જો, અરે પેલું આ ઠે હાઈ.
હા, આ તો ઠે આવી ભાઈ ને
અરે આ ઠે હા એ તો
પી નહીં ગયો ને.
ઠે આવી.
ના ના,
ના ના.
ના, નહીં નહીં પીતો ભાઈ.
ઠે હાઈ, ઠે હાઈ.
તાન આ ભગવાનનો માણસ છે.
શેઠ શેઠ ઠે હાઈ.
તાન
હા, સાચી રહ્યા તો છોકરા
હા બોલો કાકા.
ખુશી લાવજે.
ખુરશી.
હોવા તો સાચી રહ્યા. હા.
લો કાકા, પાણી પીવું હો?
ના, પીને આવે બોલે. પેલા ચંદુને ફોન કરવો પડશે, ચોક માણસો બોણસો થાય ને તો કરાવડાવે, એ નહીં કઈ રાખો ને. હલો, જો હા ચંદુ, હા તો આવજે ને મારા ઘર મકા. હોવા આ હેડ. એ હા.
જો આપણા ખેતીવાડી જે હે
કઈ બાજુ છે? આ બધી રહી જ ને.
આ બધી બરોબર
તો શેતીવાડી વાડી ચમ નહીં?
તો હા, તો શેઠ ચોકન છે તમારા?
આ વાળ બાળ નું હું હતા કોમની વાત કર ને તું.
તો ફેર પેલી સાઈડ એટલે આયા ચીલુભાઈ.
હા હા ભેમા ભાઈ, બોલો બોલો.
હા મજૂર લઈને આવ્યો એ તમારા માટે.
તમે તો યાર ઝડપી કામકાજ યાર તમારે તો.
મનુભાઈ પેલા નહીં દોઢાઈના ભરેલા?
ઓવે, પેલા આખો દાડો દોઢું બોલ બોલ કરે એ.
હા, એમના ઘરે જતો તે મેં એમના મજૂરની વાત કરી હતી.
હા હા હા, બરાબર.
તે કે હમણાં મને નેળિયામાં મળ્યા હતા કે મજૂર.
હા.
તે હું પછી રોડેથી નીકળી ગયો, તે રોડે જતો હતો, તે ભાઈ યાર ત્રણ જણા મળી ગયા મજૂર, તે હું તમારા જોડે લઈને આવ્યો મજૂર.
હમ. હા, બરાબર બરાબર. આ ત્રણે ત્રણ મજૂરો હોય.
આ ત્રણે ત્રણ મજૂર.
બરાબર, સારું કર્યું તમે લઈને આવી ગયા. હવે તો મારા ખેતીવાડીનું કામ તો ચાલુ થશે.
હા યાર, મને યાર થઈ ગયું તું, આટલી બધી ખેતી યાર ચીલુભાઈ એકલા કરે, મોકલાવ મજૂરનું કરવા દો તો.
તો યાર આ ચારે ચાર વીઘાનું મારે તો કામ બધું રજડી પડ્યું યાર.
હા એ જ ને, પૂછ્યું આ
કશો વાંધો નહીં, વ્યવસ્થિત હા ને?
વ્યવસ્થિત હું લઈને આવું અત્યારે, કશું વ્યસન નહીં.
વ્યસન બેસન કોઈને?
તમે પૂછી જોજો હાજરી બાજરી કેટલી લે હે ને પૂછી જોજો તમે, બરોબર?
હા, તો કશો વાંધો નહીં, એ તો હું નક્કી કરી દઈએ.
તો ભાઈ હું જઉં હવે, હો ને.
હા, તમારો ખૂબ ખૂબ આભાર હો મનુભાઈ.
સારું સારું.
એ હા.
હા, તો કાકો મૂછીને હેડે લે આપણે.
કાકા
એ હવે તમારે હવે એ શેઠ તમારા રહ્યા હો.
હા હારું.
શેઠિયો હારો છે.
હા,
હા હા, વેતરી ના છીએ અને આ દારૂડિયાને તો શું ખાલી હોજે પોટલી આલી દેવું, બરોબર?
હારું હારું. હા, હવે તો હું ફરી જાઉં.
હા, એટલે વાત કરી લો આપણે નક્કી.
શું કામ કરવાનું?
મને પીવા પૈસા નહીં મળે તો હું પાવડો બાવડો વેચી માર્યો.
હા, મળશે મળશે, બે મળશે.
તને તારું તારું થઈ જા, તને
પાવડો બાવડો વેચી માર્યો.
હા, એવું ના કરતો, કામ સારું કરવાનું યાર આપડે.
હું તો વેચી મારવાનો.
કોમ આપણે વ્યવસ્થિત કરવાનું છે. શેઠ ના હોય ને એટલે તારે જે વેચવું વેચી મારવાનું, પણ શેઠના આગળ કેવું રહેવાનું?
સારું સારું.
હા, આપણે શેઠનું યા વેચી નાખવાનું.
ઠેલી ઠેલી ઠેલી.
હાલી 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 શાંતિ.
ઠેલી આવશે. બોલો શેઠ.
જો ભાઈ, આપણા 4 વીઘા આપણી જમીન છે, બરાબર?
હા હા
હા,
એમાં તમારે ખેતીવાડીનું કરવાનું એવું હોય તો બતાવી દઉં તમને હું, બરાબર?
હા, તો બતાવજો, આપણે જોઈ લઈએ.
ખેતીવાડી હું શું કરવાનું કહેજો પાછો.
જો ખેતીવાડીમાં પોણતું કરવાનું તમારે, બરાબર?
હા, કરશું.
પછી ખેતીવાડીનું જે બી લગતું કામકાજ હોય બધું તમારે કરી જવાનું.
હા, બધું કરશું.
અને આ ખેતરથી શેડવાનું કહું ને એ તમારે શેડી નાખવાનું,
હા, શેડી નાખશું.
હા, શેડી નાખશું.
બરાબર? ભાઈ મારે 5 ભેંસો, એના માટે ચારે રોજ લાવી દેવાની તમારે, બરાબર?
હા, લાવશું.
અને આજે મારા સાધનો જેટલા બી હોય, રોજ સાફ સુફી કરી દેવાના તમારે.
એટલે સાફ છે
સાફ એટલે હાવકે સાફ કરી નાખવાના?
એટલે આ ભાઈ ચમ આમ બોલા હાર્યો?
અરે એટલે સાફ એટલે કમ્પ્લીટ સાફ.
પણ તમે સાફ કરવાનું કીધું એટલે અમારે.
એટલે રોજ ગાડી ગાભા વડે સાફ સુફી કરી દેવાની એમ
હા હા, એ જ કહું. હા
હા, નતર
કહું.
હા
કહેજો, નતર ઇટાળો કશીને કહેતા કઈ નાખશું આપણે તો.
હા, હવે સાફ બહુ સ્ટાઇલ આવે.
એટલે આ ભાઈ ચમ પડ્યો ડોલે?
એ તો ભાઈને એવું થાચા ના હેડી હેડી એટલે.
એ ભાઈના હાલ થોડો એને પેલી વાયની બીમારી છે, હાલ વાય ચડે છે.
એવું છે એમ?
ઓવે પછી ખાખરો હુંકાર છે ને એટલે હમો થઈ જાય.
ઉવા
બરાબર.
હા, વાય આવે છે.
હા તો લો હેડો, તમને હું બતાવી દઉં.
હેડો, તાર ખેતર બતાવ.
જો
લો બતાવી દો છે.
આ રે ના બધી જમીન આપણી છે, આ રે 4
હા
હા,
વીઘા, અને પેલી બાજુ આપણું ખેતર. અલ્યા ભાઈ ચમ આમ કરે?
એ ઉભા રહો. એ થાચા યાર, હેડી હેડી
આશા હેડી ને.
મને આવવામાં આવતા રહ્યા તો ભાઈ મને નાખશે એટલો.
કોમ ધંધો ગોતવાનું. ના ના, નહીં નાખા.
શેઠ
આ બધી આપણી ખેતીવાડી છે. જો ઘડી આ લેબડા ને બેબડા બધું દેખાય, બધું આપણું છે.
અને આ પેલું ટ્રેક્ટર પડ્યું આપણું, પેલી બાજુ આપણી ગાડી પાછળ પડી, આ બાઇક ને બાઇક બધું જે બી એમ તમને કહું ને બધું સાફ સુફી કરી દેવાની તમારે.
હા. હા, જો આપણે પેલા હું ટ્રેક્ટર છે ને
હા, કરી નાખશું. હા,
હું તો બધું સાફ જ કરી દઉં.
દેખાડો લેવો, દેખાડા જે સાફ કરી દેવો ને તો.
ના, કપડું આલ્યો હું.
કપડું હાલશે તો.
હા, ન તો ના હોય તો અમે દેખાડા કરી એકદમ ધોળ કરી નાખશું ઘસી ઘસી.
ના ના ના, કપડું હાલશે તો.
ના ના, ઢેખાડા બેખાડા ઢેખાડાથી તો કોઈ સાફ ના થાય.
તઈ બંધ તો હું બધું સાફ કરી નાખું.
હા, તો
બસ જો આ તો અમે બધું કોમ કરી દે, ટેન્શન ના લો.
હા, કોમમાં કોઈ રાડ ના આપવી જો.
બધું સાફ.
કોમમાં તમે તાર અમે બેઠા છીએ.
ના આવા આ કોમ કરો એટલે, આ કોમ કરો એટલે એક નંબર કોમ.
હા, એ તો દેખાશે ને મમન.
હા હા, જોજો ને ખાલી તમે.
હા, હારું, તાર કોમે વળગી જ જો હાલતી હો.
હારું, લાવ પાવડા બાવડા ચો હે તમારો?
પાવડાના
જો તમને પાવડો હાલ દો જો.
હા, લાવ પાવડો.
લો.
એ પગાર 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 તો નક્કી કરો.
પાવડો હાલે તો એ હો પગાર નક્કી કરવો પડશે યાર. હા આયા. એ શેઠ, દાળી હું ભર્યા છો અમને?
હા બોલો.
તમે તો કીધું ને.
એક જણાની હાજરી હું ચાલે તમને ખબર તો હશે કે?
હવે તમારા ગામમાં તમને ખબર હશે, અમારા ગામનું અમને
એટલે હવે આપણે
1000 રૂપિયા.
ખબર.
એમને કાયમ માટે છે તો પછી આજનો દાડો છે.
હા,
તમારે કાયમ માટે રહેવું હોય તો કાયમ માટે જ રહી જો ને, હું તો કહું.
અમે તો કાયમ માટે રહેવા આયા.
હા, તો કાયમ માટે જ રહી ગયો, બરાબર.
શું હાલ છો બોલો?
જે હાજરી ચાલે 300 રૂપિયા.
હવે કોમ એક વાત સાંભળો, મારી વાત સાંભળો.
300 રૂપિયા તો ના પોહાય કાકા.
જો આપણે ત્રણે જણા ઘર બાર વગરના છીએ, મજૂર માટે છીએ, તો શેઠ એક કામ કરો, અમને હવે કાયમ માટે રાખો, બરાબર?
હા હા,
12 મહિને બે જોડી કપડાં લઈ દેજો અને આપણે 25-25 હજાર પગાર કહી દઈએ.
પછી પછી અચ્છા પગાર કરાવી ખવડાવજો બરોબર,
ના મજા આવે.
અને એક ઓયડી આલી દેજો, અમે ઓયડી પડ્યા રહેવું આપણે રાતે.
પણ ખવડાવવાનું ભાઈ. હા
એટલે 12 મહિનાનો પગાર ને
હા,
હા, 12 મહિનાનો, 12
25,000 રૂપિયા.
12 મહિને.
મહિનાનો આપો.
હારું, ત્રણે 12 મહિનાનો 25,000 રૂપિયા પગાર મળી જશે.
અને ઓયડી અમને એક ઓયડી આલી પડશે.
એકડા એક જણાનો પછી હો પાછો, ત્રણનો પછી ના પોહાય
તો યાર બહુ કે 20-20 હજાર રૂપિયા રાખો, ત્રણે 20-20 હજાર રૂપિયા આલ દયો.
કાકા. વી તો વી ચાલે યાર.
ચાલો ચાલો.
હવ હા, ઉડી રહેવા મળશે.
અને ઓયડી રહેવા મળે છે. હા, ફરવા જાવ ને રાતે જે છે આ ઘઉં ડોંગર નો બોંગર છે કોને છે ને એકની બે પાઈન
પછી આ ટ્રેક્ટર બેક્ટર લઈને ફરવા જાવ. હા, અમે આ તો ચોંચો ઊંઘી જાય આપણે તો બીજું. હો હારું હેડો તો પાવડો લાવો.
લાવો. અને ઓયડી રહેવાનું, ઓયડી કઈ બાજુ છે?
હેડો તો.
ઓયડીમાં.
જો ઓયડી તમારી આરી આરી, હમણાં હું તમને
હા હા, ઓયડી મસ્ત છે યાર હો.
હા
ચાવી આલ દઉં, બરાબર?
હા
હા હા, વાંધો નહીં તો
આ ઓયડીમાં રહેવાનું તમારે, અને ખાવા પીવાનો ટાઈમ થાય ને એટલે તમારે ખાવા પીવાનું બધું આવી જશે.
હા હા હા
હા હા, બધું તમારે બે ટાઈમ ખાવા આવી જશે, ટાઈમ ટુ ટાઈમ.
ખવડાવવા પીવાનું તમારે ને. હા
બપોરે 12 વાગે અને રાતે 8 વાગે, બરાબર?
બરોબર.
હા, બરાબર.
હા
અને
એની પહેલા ખાવા મળશે ને, અને 4 વાગે ચા આવી જશે.
હા હા, બસ.
અને રાતે જમવા પછી અમે દૂધ જોવે થોડું.
દૂધ તો તમે ભેંસો દોવો ને એમાંથી તમે પી લેવાનું.
બે તું દોનત ના બગા પાવડા ઉપર હાલ.
પાવડો વેચી મારો, 20
હા, તો
ના, ચૂપ ચૂપ, હાલ નહીં કોમ બતાવી.
રૂપિયા એક થેલીના આવશે, એક થેલીના, એક એક થેલી, એક પાવડો.
જો હવે કોમ તમે ચાલુ કરી દેજો, હું જઉં છું, મારે થોડું કોમ છે, બરાબર?
હા હા, નહીં આવે, અમે કરી દઈએ ચાલુ.
કોમમાં કોઈ રાડ ના આપી જો. અને હમણાં બપોરે આને ખાવા આવી જશે હો.
હારું, તીખું ના લાવતા.
હા, મોડું મગ.
અને એકમાં તીખું લાવજો.
હા.
હા, લડો કોમ ધંધે આપણે લાજીએ.
હેડો તાણ આપણે કામ કરીએ. આ શેઠ કોમ બતાવી ગયા, આપણે કોમ ચાલુ કરીએ. હેડો તાણ.
લડો તો ચાલુ કરી નાખો.
પેલી સાઈડ તમે થોડું સાફ કરી દો, હું આ શેઠો સાફ કરી દો. એ પબડા ને તું ટ્રેક્ટર સાફ કરી દે, બધા સાધન સાફ કરી દે.
તારા તો બસ આ બધા આ ટ્રેક્ટર ને બેક્ટર પડ્યું.
એટલે સાફ એટલે કપડું મારજે બરોબર.
હું શું આ ટાયર હારું થેલી આવશે, એ થેલી આવશે લે.
એટલે એ તું કોમ કરવાની વાત ને, તું ઠેલી ઠેલી આખો દાડો કર હ.
હાલ નહીં, હાલ ઠેલીને નહીં બોલતો.
હેડ.
એ આપણે હોજના ટાઈમે એર્યું કરવાનું.
હા, બે થાળીઓ નહીં, આ તો પેલું ખેતર બકત કરવાનું હોય.
આ થાળીઓ હારી રો, થાળીઓ હારી લે, વેચી મારો.
એ થાળીઓ નહીં.
ત્યાં થાળ્યો નહીં.
હેડ.
હું ટ્રેક્ટર સાફ કરી દઉં.
હા, એનો ટ્રેક્ટર સાફ
તો
હા, સાફ
કરાવજો.
ટ્રેક્ટર બધા સાધન છે, સાફ કરી નાખ.
એનું સાફ કરી દઉં.
હા હા, પછી
સાફ
કપડું મારી બરોબર સાફ કરજે બાબુ.
જે આપણે હોજના કરી હા ચલો.
ના જાતો જોનતો.
હા તો
હે અમે તો આયા રે શેઢા શેડવા, આ શેઢા સાફ કરવા. મજા આવે લ્યા તો.
એ દાંતેડામાં ડોળો ગાલી ઓલો ટોવા જતો. હારું કોમે કરવાનું શું કરવાનું કહો? કોમ મળ્યું છે, કોમ થતું નહીં ને શું કરશું કહો? શેઠને તો માથે પડવાનો છું હું તો. હારો છો હવે ઘરે આરામ કરવા દે. શેઠ તો દેખાતા નહીં ને ચોય. ના શેઠ નહીં. હા હવે બેહવા દે. હા
આ સબ બધું કોણ કરે છે? તેલ પીવા હું તો બેહું પીવા. હો ટ્રેક્ટર લઈને તને હું ટ્રેક્ટર લઈને હું તો દારૂ લેવા જઉં મારા હે હું તો થેલી પીને ભમજો ને બંધા કોઈ દેખાતું નહીં. પેલા બે બે કોમ કરવા ગયા હે. હું ખેંચી જ લઉં ઉભો રે એક તને. હાશ જન્નત. હવે ઘડી વાર હુઈ જઉં. હું ઘડી વાર ને હુઈ જઉં.
થઈ ગયો, હવે ઘરે જવું પડશે. પેલે સાઈડ પેટમાં હારું ઉંદરડા બોલા. આ તમારા બાજુ ક્યાં ભાત નહીં આવ્યો છો?
ના એક વાગ્યાનું કહેતો એક વાગવા આવ્યો છે, પણ હજુ હવે શેઠ ભાત લઈને આવ્યા નહીં.
મારા ત્યાં નહીં આવ્યો છું. પેટમાં ઉંદેડા બોલે માં તો.
હા તો મને બોલો છો ઊંડેડા. એક કોમ કરી હરો, આપણે પેલા દારૂડિયા કાન જતા આવીએ.
હા, દારૂડિયા બાજુ કદાચ એકણ આવ્યું હોય તો.
હા હા એકાન જતા પૂછતા આવીએ. જોજો. ઓહો દારૂડી તો જો.
હા, દારૂડિયો તો યાર પડ્યો હોય ઊંઘીને.
એટલે આ એને તો જોવો પડ્યો છે દારૂડી તો.
ઉભા રહો, ઊંઘવા દો થોડી વાર. શું કરાય જોઈએ આપણે?
ઉઠતો રે
મારે તો શું લાગે જો આની ઊંઘ તો છે યાર.
જો યાર. એ પેલા શેઠ આવશે ભાત લઈને.
ઊભો થા, ઊભો થા.
ઓય હું ટ્રેક્ટર સાફ કરી દીધું.
કોમ કર્યું તે?
બધું સાફ કરી દીધું ટ્રેક્ટરે.
હા, ટ્રેક્ટર તો સાફ કર્યું લે, કોમ તો કર્યું લેવાને.
સાફ કરી દીધું. અને ઊંચો હું
આલા ખાવા ખાધો હું લે તે? ખાવા ખાધો
ચલો ભાડું જ છે ખાવાનું.
તો આ ઊંઘ લે એટલે કહું.
હોઈ ગયો તમે?
તો
હાસ તો શું કરતો હતા તને ખબર નહીં?
ના કોમ કરતો તો.
પણ કોમ તો તે બરોબર કર્યું, પણ તું ઊંઘી ગયો એટલે હું કોક ખાઈ બાઈ ઊંઘ્યો છે.
કોમ કોમ કોમ.
અમાર તો પેટમાં ઉંદેડા બોલે.
હા
તો તમારા પેટમાં ઉંદરડા બોલે, મારા પેટમાં ગરોળી બોલે.
ખબર નહીં, જોવા દેજે. ના લ્યા, પેટ તો ભરેલું લાગે તો.
પેટ તો ભરેલું લાગે છે.
તો પી ગયો લે.
હું પીધું તું? સાચું બોલ.
થેલી એક.
અલ્યા એક તો મને એવું લાગે કોમ નહીં કર્યું.
લે પીવા તમારે દાડા ના પાડેલું છે ને તને.
ભલે છે, મને જોવા દેજે. અરે આ તો બધું ધૂળ ધૂળ હ.
આ બધું શેઠ, હા હા હા,
આ કપડું બી ચો નાસી દીધું જો.
તને ના પાડ્યું છે કે દિવસે નહીં પીવાનું, તારે જે કરવું હોજે કરવાનું. હમણાં હમણાં શેઠ આવશે અને શેઠ આચું તમે આચું તમે.
અયા પેલા શેઠ આવીને બોલવા ના હ. પૂછો ને હજી.
હા
કર્યું બધું કામ કર્યું,
હારું હોય બેહો, પેલા ટિફિન આવે એટલે કે વાટ જુઓ.
ના, એના બે એના બે ભાઈ જા.
નહીં પાકા, નહીં પાકા, નહીં પાકા, બેહો.
લ્યા હા, બેહો. તમારે ના પાડ્યું છે, જે કરવું હોજે કરવાનું. અત્યારે શેઠ 1 વાગે આવવાનો ટેમ છે, ભાત લઈને.
હારું હવે શેઠ આવતા હોય બધે સીધો બેસજે.
હા, સીધો બેજી.
પણ એક જ થેલી હતી.
હા તો ઊંઘી જા.
બસ હું કરી
હે ઊંઘી જા.
લે, તો જબર મધુરો દારૂ રોગ. હા, ઓમ તો કે મારે નતો પીવાનો, ઘણો પાયો રે. કોને પાયો તને? હા,
એને કોણ પાવે?
હલો, અરે ભાઈ, પેલા શું કર્યું પૈસાનું? મોકલાય કે નહીં તમે? હા તો મોકલાવો યાર પૈસાનું. મેં તો હવે યાર માણસો ને બોણસો રાખે એટલે મારે પગાર ને બગાર બધું હાલવા જોવો ને યાર. હા તો મોકલાવો તમે. હા તો તમે મોકલાવી દેજો હો. મારા કોમ છે થોડું, હું મેલું ફોન. એ હા. ચંદુ, આપણા ખેતરમાં રાશ્યા માણસો આપણે બરાબર ત્રણ.
હા બોલો. બરોબર બરોબર.
આપણા ખેતરમાં આપણે શું પહોંચી વળતા હતા યાર, કારણ કે કોમે આપણે એટલું બધું જાજો તો મારે એકલાથી પહોંચી નતું વળાતું, અને તમારે કોઈક દાડો મેળ પડે ના પડે.
હા, સાચી વાત.
એટલે આપણે ત્રણ માણસો રાખ્યા, એ તમારા ખેતર મારી જોડમાં જ છે, એટલે તમારું થોડી ઘણી દેખરેખ રાખતું રહેવાનું, કોમ કરે કે નહીં કરતા, કારણ કે પૈસા લઈ જાય ને કોમ ના કરે તો હું કોમનું ભાઈ.
હા, કશો વાંધો.
એટલે તમે જો ને એ બાજુ તો ખેતર મકાન નજર મારતા રહેજો હો.
બરોબર. હા હા હા, તો હા જઈએ.
લો જો તમે. એ હા હા.
હા, બે સિંહ ભાઈ કોમ હવે જો મજૂર નાખ્યા તા, જોવા જવા દે મને. કેવું કામ કરે છે મારે જોવું પડશે. બરોબર. અહીંયા હોય શું કરો છે?
કોણ?
અહીંયા તમે કોણ છો ને?
આ રે ના બધી જમીનના માલિક હીએ.
અહીંયા પેલા જુનિયર કા તમને લોકો કામે રાખ્યા કે નહીં રાખ્યા?
કોને?
કોને?
ચીલુભાઈ, ચીલુભાઈ.
ચિયા ચીલુભાઈ?
અહીંયા જમીનના માલિક.
જમીનના માલિક અમે છીએ.
એ કોણ છે લ્યા? કોણ હે?
અહીંયા કોણ છે અહીંયા?
આ કાકો કોણ હલ્યા?
શી ખબર
કોણ બડબડ કરે હે?
બળબડ કરે કાકો કોણ હ?
ઊંઘવા દે શાંતિથી, જે બી હોય.
આ જમીનના માલિક બતાવવા હતો.
અહીંયા
જમીનના માલિક કોણ આપણે? હા,
એ ઊભો થા લ્યા.
કોણ છે? ખાલી મને ઊભો થવા દે.
આ કોણ છે લ્યા?
અમાર ભાઈ હ.
શું લે,
અહીંયા કોમ કર, કોમ કર.
કોમ કરે એટલે તું કેવા વાળો કોણ હે? કોમ કરે એટલે હા જજે લે.
અહીંયા અમે આને ભમાણી તો માની કહું અમે હો.
લ્યા
કોમ કરે એટલે તું નોકરી રાશે અમન?
અહીંયા અહીંયા કાજિયા કામ કર લ્યા, કાજિયા કામ કર.
એ કાકા કોણ હ?
અહીંયા કાજિયા, હા
ચો ભાઈ અમાર ભાઈને મારે હ કોણ હ?
લે, આગો લેજે,
ખબર નહીં પડતી?
તો
આગો લેજે, આગો
કામ કર
આગળ તો અમે બધા કાઢો, તમે બધા કાઢો.
લેજે. મને છોડ દે.
કાજિયા. કોઈ ગયા હવે
પણ કોણ હ એમ તો
કોણ હતું?
કોણ છે તે?
કોણ હે?
અલ્યા કાન્યા, કાન્યા ઉભો ને તો ઉભો ને.
તને?
અલ્યા દોહા, આમ આય તું, આમ આય, આમ આય, આમ આય.
હવે જા,
ડોહાન મારો.
અલ્યા મરી ગયા.
એ ડોહાન બૂટ કાઢી ગઈ, એ ડોહાન બૂટ લઈ ગઈ, એ ડોહાન બૂટ વેચી મારી હેડો, ડોહાન વેચી મારી.
ચોથી આવ્યો તું?
એ ડોહાન વેચી મારી હેડો.
અલ્યા એ આઈ બે, આઈ બે,
ચોથી આવ્યો? બે જા, બે જા, બે જા, તું બે જા.
આઈ બે.
પેલા એક
આ ડોહાન ફેંકી
અલ્યા
અરે અરે ડોહાન ઉપર પાન નહીં લ્યા.
દો તો, ફેંકી દો, ફેંકી દો ડોહાન, ફેંકી દો.
એ ડોહાન ડોહાન.
દારૂડિયાને પકડો લે.
એ દારૂડિયા,
એ પેલા દારૂડિયાને પકડો લે, પેલો મારી નાખશે ડોહાન લે.
એ ડોહો મરી જા, માથે પડશે લે. એ ડોહો મરી જા, માથે પડશે લે. એ ડોહો મરી જા, માથે પડશે, છોડે છોડે.
ના ના તું તમારા
એ એ એ આ મારા ભાઈને કયો મારે? એ ભાઈને કયો મારે લે?
એ આ કોણ હે?
છોડ, તું તમારા, તું તમારો.
કોણ આવ્યો?
તું આ પક્કા મને મારે.
એ બધે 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 બરાબર.
એ મારા ભાઈને કેમ મારે?
એ ભાઈ,
એ તું મારા ભાઈને ચમ મારો?
અલે,
એ ડોહા બે જાય બાજુ મારો બનાય છે.
તમારો ભાઈને
બસ હેઠો બે જા, નકર તાતા હા એને મરી ગઈ. એ બે, એ બે, એ એ ઉભો રે, ઉભો રે, ઉભો રે.
મારા ભાઈને કેમ મારે?
આ તો પેલો લે રસ્તા ફરતો તો હીરો.
ના, પેલા આ દારૂડિયા
એ આ તો રસ્તા ફરતો તો યાર. હા, એ ડોહા તું તો યાર.
મારા ભાઈને મારે લે.
દોઢાઈ કુવો ખોદવા જતો હતો.
આ દોઢો દોઢો
એ આ
તમે બંધ થઈ જાઓ,
ડોહા.
તો ઊંધા કુવામાં ઉતારવા ગયા તો એ આ તો દારૂડી વગર તારો મારવાનો.
તમે બંધ થઈ, તમે બંધ થઈ લે. કુવા, કુવો ખોદવા કહેતો હતો મને, કુવો ખોદવા કહેતો હતો.
હવે હવે
આપણે કુવામાં ઉતારવાનું કેતો, માર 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 માર.
હું ફોન કરવો પડશે મારે.
કરો કરો ફોન કરો.
બોલે
ફોન પડ્યો
કોને ફોન કરો કરતો હતો?
જેમ બોલો
હા
ફોન પડ્યો મારો.
ડોહા એ રીતે બોલતો નહીં, નકર માર. એ આયો.
ફોન કરવાનું કે
એ ડોહા બિચારા.
હલો, હા ચીલુભાઈ, હા પેલા ત્રણ માણસો હતા ને એ આપણા ભાઈને મારે છે ને મને મારે, તમે જલ્દી આવો ફટાફટ. વાહ, હા જલ્દી આવો. હા અરે જબર કોમ કેવું કરી રહ્યા હા. વાહ જલ્દી આવજો તમે, ફટાફટ આવો. હા તમે શાંતિ રાખો, આવે અમાર ભાઈ આવે.
આયો પાછો.
શું આવે છે?
એ બે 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 બે.
હવે લેબડો ઉખાડી મારો એને.
ના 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 ના, નહીં ઉખાડો, રહેવા દે. આ કોકના ફોન કરતો તો યાર.
આ જોયું છે?
હા એ મારું
આપણે યાર નવું ગોમ. હા.
ના ના,
આપણે આ બાજુ આવી જાઓ. આપણો ભાઈ આવે.
એ બેહો, એ બેહો. એ કોકના ફોન કરે તો આપણે નવા ગોમમાં ઈએ બંધો હવે.
આવે છે, આપણો ભાઈ ના આવે.
ચૂપરો, એ ચૂપરો, નવા ગોમમાં ઈએ આપણે.
મારી પાઘડી છોડાઈ દીધી છે.
આ જોયું છે?
હા હા તમે શાંતિ રાખો.
એ ના રહ્યા દો હવે. આ કોકના ફોન કરે તો રહ્યા દો.
મારી પાઘડીનું આબરૂ શું? મારી પાઘડીનું આબરૂ શું? પાઘડી બચાલ મને,
આજે આપણું હાલું હું
એ હે એ બે બેવડા
મને પાઘડી બચાલ.
તને આવા જ અમારા ભાઈ ના આવા દે.
દારૂડા દારૂડા બે.
તું આગળ લે, તું આગળ લે, આવા મારા ભાઈ ના આવે લે.
બોલા બોલા, તાર ભાઈને બોલે બોલ બોલાય તો તારા ભાઈને બોલે બોલ બોલે બોલે તારા ભાઈને બોલે.
એ બે
લે.
બોલા બોલા, તારા ભાઈને બોલા.
બે
દાદા વેચી નાખું.
આવે આવે
તાજે તાજુ લે, તાજુ છોડ, છોડ.
ના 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 ના, તારું નહીં.
બે હે રેજો. એ એના મારતો મારતો નહીં. ઉભો, બસ બસ, તારી એમને એમ રાખ. એટલે ઉભા ના થાય. તારી એમને એમ રાખ, એટલે ઉભા ના થાય.
અલ્યો,
આવે, આપણો ભાઈ આવે, આપણો ભાઈ આવે, આપણો ભાઈ આવે,
એ બસ, તારી એમને એમ રાખ, તારી એમને એમ રાખ. યા તારી લઈ લો.
એ
ના હું
એ તારીથી નહીં
એ
આપણો ભાઈ આવે.
મારવાનો. એ ઉપર, એ ઉપર, એક આઈડિયા.
ધારેથી નહીં મારો.
આપણો
પેલું દોરડી તો પડી છે, લેતા
એક કામ કરો, એને ડુંગળી પડી.
દોડો લઈને આવું.
ના પહોંચે.
એ ધારી, એ ધારી નાખી દો, ધારી છૂટું નાખી દો, હાથમાં ના આવે.
એ ઊભો, પેલો મારી દે પાછો.
હવે માર દે.
દારૂડિયો પાછો એ તો આપણો.
આપણો ભાઈ આવે. હા પસાર ત્રણ જણા મારો.
એ દોરડી લાવ. આ ડોહા પેલા આ ડોહાન બોલ.
આય.
બોલ બોલ બોલ.
આ ડોહાન બોલ. આ બોલ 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 કરતો હતો.
એ ભરો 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 ભરો, એ ભરો, એ તો પકડ પકડ
તો બે
એ લેબડા હવરા બોલો.
પકડ પકડ પકડ, લે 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 લે, આયો, બોલ બોલ, હા બોલી ના.
લે એ એ
આપણો ભાઈ આવે હે.
અવાજે અવાજે ભાઈ તમારી
હા, આપણો ભાઈ આવે હે.
હા
માં ધપો ધપો.
હા, તમારી વાત જો,
હા હા, પેલા
મારી
અમાર ભાઈ
મને એમ
મારી માતાજી
આવે હે.
કહો, હવે ભરો, હવે આખો મું પેલા મને કહો, શેઠ કોણ?
અવાજે અવાજે.
અમાર ભાઈ હે, અમાર ભાઈ આવે હે.
કોણ છે? હા, આવે, બોલે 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 બોલે.
હા, આવે આવે, ફોન કર્યો, આવે.
એટલે પણ આપણા નારે કુવામાં નાખાવતો હતો ને હમણાં એ હ.
હા, કુવામ નાખો, કુવામ નાખો.
હા, નાખો હવે અમે નાખ્યા ને તમને.
હવે નાખજો છે, નાખો. હા, નાખી તમે
લે લેબડે બોલ દીધા.
અમાર ભાઈ આવે,
ચો બોલે લે. હા, બોલે બોલે, તારા ભાઈને બોલે,
આ તો આ તો
આવે.
તારા ભાઈને આ રીતે પહોંચું.
અલ્યા જપી જા, આવો અલ્યા આવો.
બીજા
હા, જપી જા.
એ આ લાગી ગાડી આ લૂંટી લે, એ લૂંટી લે, લૂંટી લે.
આ લૂંટી દો, લૂંટી દો, લૂંટો, એ લૂંટો.
નહીં નહીં, એ ના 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 રે, આ તો ખાલી કોઈ લૂંટવું પડે.
ના ના, લે લૂંટવા દે લે, કોમ આવે.
અલ્યા જપી જા.
મને ના, આ માતાજી નામ છે, નહીં લેવું.
એ ઘડિયાળ હારી છે ઘડિયાળ. હા, નહીં લેવું ભલું કરજો માતાજી.
આ તાર કોમ આવશે, તાર કોમ, આ
ના ના, નહીં જોતું.
ના ના,
મેં ઘણો ટ્રેક્ટરનું વેચી માર્યું છે.
તાર કોમ. હા, વેચી માર્યું ને બસ.
હા રે આ
બોલો, ફોન કર્યો તા ભાઈ આવે છે?
હા, આવે આવે આવા દે.
અવાજે અવાજે ભાઈ તો નહીં કાંજા ભાઈ.
હજુ બોલ.
ના, નહીં શકું છું.
જપી જા
ડોહા.
મને કાળ ના ચડાય,
જપી જા, તું જપી જા કાંજા.
મને કાળ ના ચડાય. ખાલી ઘડી વાર ઉભો રહે, મારો નશો ઉતરી ગયો ને હું પીને આવું પછી તારી વાત છે. હજુ તો તને ઉભો રહે. મારી થેલી તો હજી હવે ગયો. હવે આ નિસોડું હું ડોહાન. હવે એને હું કઈ ન કહેતો હતો ને કે હું નહીં છોડું એને.
એટલે આ તો પીન એ, આ તો પીન આવ્યો છે.
અરે પાછો પીને આવ્યો.
લે, આ તો
હવે નહીં છોડું,
એ ઓને બિહારી દો પેલા કા પેલા બેને મારી મારી
એટલે બે હાથ મારે.
એટલે આ તો
નહીં છોડું,
ભૂત બનાવી દે હારે.
પીના
એ એ એ યાદ એ
નહીં છોડું, હું નહીં છોડું, હું નહીં
આ તો વધારે પીના
યાદ એ ના મર્યા, મરી જાય યાર.
છોડું, હું નહીં
આપણા ભાઈ ના આવે તો
એ બે
છોડું એને, એને
પહોંચીને મારો.
અહીંયા ઊંઘા દેજે, અહીંયા ઊંઘા દે, અહીંયા
હું નહીં છોડું,
આપણા ભાઈ ના આવે,
અહીંયા ઊંઘા દે.
હું નહીં છોડું.
અરે મોઢું
એક કોમ કર, એક કોમ કર, થોડું એક કોમ કર,
ના, હું બેઠો, હું બેઠો.
બરે બસ
આપણા ભાઈ ના આવે.
એ શેઠ, એ વાત, એક કોમ કર, એક થોડું માથું પડે,
બસ
એ એ
માથું પડે, શેઠ આવે પાછું.
આ ચીલુભાઈ આયા.
આવું,
એટલે
કશું નહીં.
આ છોડો પેલા મને છોડજે બેવા, છોડ જલ્દી ફટાફટ.
આ જુઓ, હમણાં કેવા માર્યા બે જણા.
થોડું.
ખબર યાર તો સીધા લાગે.
આ હમણાં કેવા માર્યા. હવે તો હું એમના
મારો મને બહુ માર્યો,
અને આપણે નહીં કહેવાનું.
હું મારું, આપણે માર્યા,
આવું કર્યું.
બહુ માર્યા, બહુ
ખબર નહીં કોકે કર્યું,
હા
માર્યા
અમને માર્યા,
અમે નહીં કર્યું.
લોકોએ તો.
લે અમે નહીં કર્યું પણ.
હા હા,
કોને માર્યો? કોને માર્યો?
અલ્યા
પેલો ના પેલો ના.
દોડો દોડો.
અલ્યા અલ્યા કાંજા.
ડોહા તને નહીં સુધરા. તમે તું છેડે પાછો આવ્યો, પાછો ચોડો આવ્યો, તું પાછો જોડો આવ્યો.
અલ્યા તને હું કહું કાંજા.
જીવેડો તમે તમે તમે.
અલ્યા પકડ લે.
ચડ્યા ચડ્યા.
અલ્યા ડોહો
એ ભેમા ભાઈ યાર, તમારે યાર આવા માણસો લવાય યાર? અમારા ભાઈની તો પથારી ફેવરી નાખી યાર.
એટલે મને તો આવી ખબર હતી યાર, આ તો મને નેડિયા મળી ગયો તો એટલે હું લઈને આવ્યો યાર.
શું ખબર નથી? આ બિચારા મારા ભાઈને મારી મારીને તોડી નાખ્યો પેલા લોકોએ. લેપડે તો હું સારું થયું હું આવ્યો, નકર આ બેને તો લેપડે
તો મને આવી તો ખબર હતી યાર.
અમને બેન બોધ્યા હતા અને એ તો ત્રણ માણસો તો હું તો મને હોમાં મળ્યા હતા એ તો.
બોધ્યા હતા. તો
હવે કશે દારૂ યાર માથે કોમ ચોરો.
હા, વાના શરીરમાં બે હમા હટકાય નહીં, એને ચેટલો માર્યો.
હું યાર હવે કરવાનું શું તાની, હવે જતા રે.
તમને યાર ખબર પડતી નહીં.
પેલું ભાઈ સારું કે તમે આજ બરાબર નહીં મારે આપણે.
તો
તું તો અહીં ગોતીને આવ્યો તો ખબર નહીં પડતી.
માર માર માર.
લે ચીલુભાઈ યાર, આ
મને કેટલો માર્યો.
ભાઈ સાહેબ જવા દો,
ડોહા પર સમજાવો યાર.
ના ના,
કોઈ નહીં. હવે આજ પછી આવા માણસો માણસો લઈને આવતા નહીં હોય.
એટલે
એ તો અમે ત્રણે જણા થઈને કરશું એ તો.
એ હારું હેડો, હારું હેડો,
હો, જો હવે તમે
જો
હારું.
આવી ગયા શી ખબર આવા નવા માણસો લઈને.
ન્યા ચાલ.
તમે તાન જોતા નહીં ને.
લો હેડો,
હેલો
લો હેડો, આપણે બધા હવે મોહન મંદિરે દર્શન તો કરીને જઈએ ઘેર.
હા હા,
હેલો હેલો, એ આયો મામાદેવ,
આ ગયું મોહન મંદિર.
સારું કરજો મામા.
એ મામાદેવ,
લો ચીલુભાઈ,
આવો
આપણે
જઈએ હવે ઘેર, બરાબર.
હા ઘરે જો. હા,
હેલો.
વિડીયો એક મનોરંજન માટે બનાવ્યો, તો અમારા વિડીયોને તમને મનોરંજન મળ્યું હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલનું નામ છે Comedy Brothers Official. જય માતાજી.
જય માતાજી,
જય માતા.
જય માતાજી.
જય માતાજી.